નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ જુહાપુરા ફતેવાડી રોડ ઉપર ટીપી 85 ઉપર આવેલો ઇમાદ ફ્લેટમાં આજે લિફ્ટ પડવાની ઘટના બની છે. તમે જોઈ શકો છો B21, જેમાં બે લિફ્ટ આવેલી છે. બે લિફ્ટ આજે પટકાઈ છે, મોટી જાનહાની ટળી છે. અહીંયાના સ્થાનિક લોકોને એવું કહેવું છે કે આ ફ્લેટની અંદર એવી બધી ઘણી સમસ્યા છે જે બિલ્ડર દ્વારા દૂર કરવામાં નથી આવતી. અહીંયા ફાયર સેફ્ટી છે પણ ફાયર સેફ્ટી બંધ છે ઘણા વર્ષોથી. લગાવી તો દીધી છે પણ ઘણા વર્ષોથી બંધ છે. અહીંયા પાણી લીકેજ છે, અહીંયા કોઈ મેન્ટેનન્સ ઉઘરાવવાળો નથી, અહીંયાનો કોઈ ચેરમેન સેક્રેટરી નથી. ઘણા વર્ષોથી અહીંયા ફ્લેટમાં લોકો રહેવા આવી ગયા છે. અમુક લોકોને કહેવું છે કે અમારા લોકોના દસ્તાવેજ નથી થયા. એવી ઘણી એવી ઘટનાઓ છે જે બિલ્ડર દ્વારા ક્લિયર કરવામાં નથી આવી. અહીંયાના લોકોને એવું કહેવું છે કે બિલ્ડર અમારા જોડે આવીને વાત કરે તો અહીંયા ઘણી સમસ્યાનો હલ આવી શકે છે. રઈસ સૈયદ, અમદાવાદ. શું નામ છે તમારું?
અસગર પાનખાનિયા મારું નામ છે. હું ઇમાદ હાઇટ્સમાં રહું છું, જે ટીપી 85 રોડ ઉપર આવેલી છે.
શું ઘટના બની?
અમારા ત્યાં હમણાં રાતે ફોન આવ્યો કે ભાઈ A2 A B2ની અંદર અમારી બે લિફ્ટો પડી, એક પછી એક. એક કલાકની ઘટના સ્થળે એક લિફ્ટ પહેલાં નીચે પડી અને થોડીક વાર પછી એક લિફ્ટ ઉપર અથડાઈ 11મા માળ ઉપર. એક બુઝુર્ગ એમાં મહિલા હતા, એમને કાઢવામાં આવ્યું અને એક તો જવાન માણસ હતા એટલે ગભરાણા નહીં પણ બચી ગયા. જો એ લિફ્ટ નીચે પડી હોત તો કંઈ નથી શકાતું કે ભાઈ શું એની ઘટના બનત અને શું જાનહાનિ થાત. એટલે ઉપરવાળાનું એટલું કરમ છે કે ભાઈ કોઈ ઘટનામાં કોઈને જાનહાનિ નથી થઈ, પણ મોટો હાદસો ટળી ગયો છે અત્યારે.
કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
સમસ્યા તો હું તો છેલ્લા 1.5-2 વર્ષથી રહું છું, મને તો 2 વર્ષથી એ સમસ્યા જ સમસ્યા છે. ઘણી વખત લિફ્ટ અટકાઈ જાય છે, માણસો ફસાઈ જાય છે. અમે દિવસ રાત અહીંના સ્વયંસેવકો અને આસપાસના જેટલા પણ લોકો છે ખિદમતગાર, ભેગા થઈને અમે લોકોની ખિદમત કરતા હોઈએ છીએ અને બહાર કાઢતા હોઈએ છીએ એમને.
કોન્ટ્રાક્ટરને જાણ કરી?
અમે હમણાં ફોન કર્યો પણ ફોન ઉઠાવતા નહોતા, પણ હવે 1-2 કલાક પછી ઘણા ફોન કરવા પછી આવ્યા છે ટેકનિશિયન.
બિલ્ડરને જાણ કરી?
બિલ્ડરને ઘણી વખત રજૂઆત કરેલી છે અને બિલ્ડર એમ કહે છે કે અમે એએમસી કોન્ટ્રાક્ટ આપેલો છે અને અમે રિપેર તમને કરાવી આપીશું, પર રિપેર કરાવવાની કોઈ સમયસીમા નથી. છેલ્લા સમજી લો ને 6-8 મહિનાથી અમે રેગ્યુલર એમને જણાવતા આવીએ છીએ, પણ દર વખતે એવું કહે છે કે ભાઈ હમણાં થઈ જશે, હમણાં થઈ જશે, પણ હજી સુધી કોઈ નિકાલ પ્રોપર આવ્યો નથી.
કેટલા વર્ષોથી તમે રહો છો અહીંયા?
હું લગભગ 1.5-2 વર્ષથી અહીં રહું છું.
તો તમારા મકાનના દસ્તાવેજ થઈ ગયા છે?
મારા દસ્તાવેજ થઈ ગયા છે, પણ અહીંયા અમુક લોકોના બાકી છે એમ એવા જાણો.
કેટલા લોકોના બાકી હશે?
હા, એ તો હવે મને ખ્યાલ નહીં, પણ ઘણા લોકોના બાકી છે એવું સાંભળવા મળે છે અહીંયા.
સોસાયટીના ચેરમેન, ખજાનચી ખરા?
કોઈ નથી અત્યારે અહીંયા, કોઈ પ્રોપર હેન્ડઓવર થયેલું નથી.
અને મેન્ટેનન્સ કોણ ઉઘરાવે છે અહીંયા?
અહીંનું મેન્ટેનન્સ અમે બિલ્ડર વતી જ અહીંના જે ખિદમતગારો છે એ લોકો ઉઘરાવે છે અને એનું સંચાલન કરે છે. કેમ કે અહીંનું બિલ છે, અહીંની લાઇટ છે અથવા અહીંનું તમે પાણીની વ્યવસ્થા છે એ તો ચલાવવું જ પડશે. તો એના માટે બિલ્ડરશ્રીએ કીધેલું છે કે હવે મારી પાસે મેન્ટેનન્સ પૂરો થઈ ગયો છે એટલે તમે પૈસા ભરો.
કોણ છે બિલ્ડર? શું નામ છે?
બિલ્ડર શ્રી ફજલભાઈ કરીને છે, ફજલભાઈ મેમણ નામ છે એમનું. એ લગભગ નથી જ આ બિલ્ડિંગની પરમિશન.
નામ છે તમારું?
રિઝવાનભાઈ શેખ, ઇમાદમાંથી બોલું છું. હવે લિફ્ટની ઘણી કમ્પ્લેનો લખાઈ હતી અમે, પણ બિલ્ડરશ્રી દ્વારા કોઈ એક્શન લેવામાં આવી નથી. હવે આમાં બધું અમે જાણ કરીએ છીએ રેગ્યુલર, એ લોકો ટીમ બી અત્યારે ચાલુ કરી છે મોકલવાની, પણ એમાં કેવું છે કે એ લોકો પ્રોપર જે થવું જોઈએ કામ એ લિફ્ટનું કામ થતું નથી અને વારંવાર કોઈ બધા જ ટાવરમાં બધી જ તકલીફો છે, બધી જ લિફ્ટની. હવે આમાં કોન્ટ્રાક્ટ બી આપી દીધો છે આપણે અને મેન્યુ એનું જે મેન્ટેનન્સ ચાર્જિસ છે એ બી પેડ કરેલું છે, એ છતાંય કંઈ અમને સેવા મળતી નથી લિફ્ટ દ્વારા, લિફ્ટ એજન્સી દ્વારા.
શું નામ છે તમારું?
મારું નામ હબીબુલ્લાભાઈ છે.
શું સમસ્યા છે?
હું ઇમાદ હાઇટ્સના અંદર 2.5-3 વર્ષથી અહીંયા રહું છું. હું 2.5-3 વર્ષથી જ્યારથી અહીંયા રહેવા આવ્યો છું ત્યારથી કોઈ મહિનો એવો નથી કે જેમાં લિફ્ટનો પ્રોબ્લેમ ના થયો હોય. મારા ઘરે બાળકો સાથે હું અહીંયા રહું છું. મારા બાપ નાના નાના બાળકો છે. એક વખતે એવું બન્યું કે મારા 8-9 મહિનાનો છોકરો લઈને ઉપર જઈ રહ્યા હતા અમે, 1 કલાક સુધી લિફ્ટમાં ફસાયેલું રહેવું પડ્યું. એટલે લિફ્ટની સમસ્યા તો છે જ, એના સાથે સાથે પાણી લીકેજ વારંવાર અમે લોકો જે કોર કમિટી એની કામ કરવાવાળી છે એમને રજૂઆતો કરી, પણ એ લોકો બિલ્ડરનું બહાનું કાઢે છે કે ભાઈ બિલ્ડરને આપણને હેન્ડઓવર નથી કરી, બીયુ પરમિશન લાઈન નથી આપ્યું. તો 2.5 વર્ષથી હું અહીંયા રેન્ટ તરીકે રહું છું, પણ કોઈ મહિનો એવો નથી કે જેમાં મેં સમસ્યા ના જોઈ હોય. પાણીની સમસ્યા, પાણી લીકેજની સમસ્યા, પછી લિફ્ટની સમસ્યા, હર એતબારથી મેન્ટેનન્સ અમે લોકો હમણાં આપવા છતાં બી સમસ્યા ભોગવી રહ્યા છે અને એનું સોલ્યુશન કંઈ દેખાઈ રહ્યું નથી.
અહીંયાના કોઈ સેક્રેટરી, ખજાનચી?
હજી હેન્ડઓવર જ નથી કરી, સોસાયટી નથી બની એટલે કોઈ એની જવાબદારી જ લેવા માગતું નથી.
સોસાયટી બની નહીં એની પહેલા ફ્લેટ જર્જરિત?
બધી જ લીકેજ છે, પાણી હર એતબારથી સમસ્યા છે, જર્જરિત છે અને પાણી નાપાક પાણી જેને કહેવાય આપણે એ બી જે આવે છે. ફાયર સેફ્ટી બી નથી, ખાલી શોભાના ગાંઠિયા પટ્ટીમાં લાલ પાઇપ ઊભી કરી દીધી છે. અત્યારે કોઈ ઘટના બને તો એનું સોલ્યુશન ફાયર સેફ્ટીનું નથી. હમણાં જ તમે જોયું કે અડધો કલાક પહેલાં આ બે લિફ્ટ તમે જોઈ રહ્યા છો બાજુમાં, એ બંને લિફ્ટો એક સાથે, એક નીચે પડી ગઈ છઠ્ઠા માળેથી અને એક ઉપર ચાલી ગઈ. તો માલિકની મહેરબાની થઈ કે એમાં એક મોટી ઉંમરના ખાલા બી હતા તો બચી ગયા. એટલે આની હવે તકેદારી રાખી અને બિલ્ડર યા કોન્ટ્રાક્ટર જે બી હોય, આના જે સોલ્યુશન છે, વારંવાર વારંવાર રજૂઆત કરવા છતાં બી હજી સુધી કંઈ એનું સોલ્યુશન આવતું નથી.
બિલ્ડર આ વિસ્તારની મુલાકાત લે છે?
મેં તો કદી જોયો નથી. 3 વર્ષના અંદર, 2.5-3 વર્ષથી એ રહું છું, મેં કદી બિલ્ડરને જોયો નથી કે કોન્ટ્રાક્ટરને જોયો છે. અમારી જે કમિટી છે, જે સ્વયં સેવા અહીંયા કામ કરી રહી છે, એ કમિટી મેન્ટેનન્સ લે છે અને સાફ સફાઈ છે, પાણી છે, એ પોતે ખર્ચો કરે છે પોતાની સ્વેચ્છાએ. બિલ્ડર તરફથી કોઈ અમને મેં કદી જોયો નથી બિલ્ડરને.
અહીંયા કોઈ દિવસ કોઈ કોર્પોરેશનના અધિકારી ફાયર સેફ્ટી વિશે કે લિફ્ટ વિશે ચેક કરવા આવ્યા?
આજ સુધી કદી મેં જોયા નથી. 3 વર્ષથી એ રહું છું, કોઈ ગવર્મેન્ટ અધિકારી બી નથી આવ્યા કે બિલ્ડરને કોન્ટ્રાક્ટરને આપણે કદી જોયા છે અહીંયા.